આ જો આટલી વસ્તુ આવે, ડુંગળી આવે, પછી આ સેવ, બુંદી, સિંગ, ઉપર કોથમીર.
અને પાઉં બટેટા તીખું હોય થોડું, મીડિયમ રાખો ને.
પાવ બટેકામાં પચીસ રૂપિયામાં બે પીસ આવે. Hello everyone, welcome back to my YouTube channel. તો આજે વિઝિટ કરી છે અમૂલ બટેટા, જે બહુ ફેમસ છે લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર ઘણા ટાઈમથી. અહીંયાની ખાસિયત છે એ છે પંદર રૂપિયામાં બે dabeli આવે છે જોટો ટૂંકમાં. એ સિવાય અહીંના ભૂંગળા બટેકા, દાળ પકવાન એ બધું તો ફેમસ છે જ. એક્ઝેક્ટ લોકેશન તમને બતાવી દઉં. આ છે લક્ષ્મીનગર મેઇન રોડ, ત્યાં અશોક ગાર્ડનની બહારની સાઈડ જ ઊભા રહે છે. તો કઈ રીતે બનાવે છે અને બીજી કેટલી વસ્તુ છે, પ્રાઇસ, એ બધું આ વિડીયોમાં જોશું. Let's roll.
ત્યાંથી નહીં, સામે જવું પડશે.
અહીંયા આવો. આ જો dabeli છે એ પંદરમાં બે આવી રીતે આવે જોટો. આ સૌથી ફેમસ વસ્તુ છે આ લોકોને. dabeli સિવાય અહીંયા દાળ પકવાન એવું હોય છે, સવારે દાળ પકવાન મળે તમને.
એંગલ નથી આવતા પ્રોપર.
હા, ભૂંગળા બટેકા. આની શું પ્રાઇસ છે ભૂંગળા બટેકા? આના વીસ રૂપિયા. પાવ બટેકામાં શું છે પ્રાઇસ ભાઈ? આ પાવ બટેકામાં પચીસ રૂપિયામાં બે પીસ આવે.
આ જો આટલી વસ્તુ આવે, ડુંગળી આવે, પછી આ સેવ, બુંદી, સિંગ, ઉપર કોથમીર. આ છે આખો જોટો. અત્યારે હજી સાંજનો ટાઈમ છે, હજી ઓપન જ કરી છે, જસ્ટ સ્ટાર્ટ. ઓલરેડી જો કસ્ટમર સ્ટાર્ટ થઈ ગયા છે આવવાના.
એક જ મિનિટ.
હાલો બોલી.
ઉભા રહ્યો.
હાલો.
બોલી જા કાના. હાલ એક ભૂંગળા બટેટા આવી ગયો. હાલે સિંગ નથી ખાવી? હા હા બાપુ, મીડિયમ રાખું ને. આગળ જ આવતા રહ્યા ને મોટભાઈ, આગળ આવતા ત્યાં પાણી ભર્યું તો મને કાંઈ નથી. પવન આવશે ને ઈ ભાઈ ના ભાઈ છે. આવે એમાં. હા, અને પાઉં બટેટા, પાઉં બટેટા,
બટેટા નવું.
પાઉં ની અંદર બટેટા તીખું હોય થોડું. હા, એક ખાવ,
મોબાઈલ.
એક જ જબલી ખાવી. ડીશ ઉપર નાખો. કેવી રાખું મોટા?
ત્રણ ચટણી આવે છે,
ના, તીખી મીઠી ના લઈએ.
ત્રણ ચટણી.
ના, ત્રીસ.